ભલે રામ રામ. મારા એક Vaghela vansh ni Meldi ના તમામ ભાવિ ભક્તોને ખૂબ રામ કહેવાશે દીકરા. સારું કરશે તમારી ઘરની માતા, તમારો કુળનો દીવો અને તમારી પેઢીની માતા, અને સારું કરશે. તમારા કરમ હશે હારા તો સારું કરશે મારો ભગવાન. ભલે રામ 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 રામ. મારા મેલડીના ખાવ રામ કેવા છે દીકરા. રામ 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 રામ. સારું કરશે. એક ભક્તિની માતા શું દીકરા, એક ભક્તિની માતા શું. સારું કરશે તમારો કુળનો દીવો અને તેને જેમ માનતા હશે સારું કરશે. અને મા બાપના નેહાકા ના લેતા દીકરા, કોદાળો દીકરા. મા બાપના આશીષ લેજો. કુળનો દીવો જરૂર તમારા ભેળો રહેશે. આવા મારા આશીર્વાદ છે દીકરા. એક તમને મારે એક સમજ આલવી છે દીકરા, એક સમજ આલવી છે એક કે તમારો કુળનો ભૂવો હોય, તમારો કુળનો ભૂવો વસતી હોય, વસતી અને વસ્તીને કુટુંબના ભુવાને જે તકરાર થતો હશે એની સમજણ આલવી છે દીકરા. પેલા પ્રથમ તમારા ભુવા કરવામાં આવતા હશે ને દીકરા, ભુવા ત્યારે તમે જે ભુવા કરવામાં આવતા હશે ત્યારે કોઈ શોખ હોય છે, શોખ હોય છે, મારે ભુવો થવું છે, મારે ભુવો થવું છે. એમાં આઠ પડતી હશે દીકરા કુટુંબને અને તમારી ઘરની દેવને આઠ પડતી હશે. એ તો ગમતું તમારી કુળની દેવને ગમતું હોય દીકરા, એ જ એના મુખે પિયાલો પીતો હોય દીકરાઓ. એના મુખે જે ઘરની દેવને ગમતું હોય જ પિયાલો પીએ કે આ કોઈ સ્કીમ આલવામાં આવતી નહીં દીકરા. કોઈ આમાં ચાર્જથી કોઈ આ સરકારી નોકરી નહીં કે લો પૈસા ખવડાવવાનું થઈ ગઈ. એ સ્કૂલના દીવાની ગાદી બેહું, એનો ભૂવો બનવું એ મારા ભગવાનના ઘરથી એનો કુળનો દીવો નક્કી કરતો હોય છે દીકરા. કોઈ મનુષ્યનો આમાં નથી આવતો દીકરા. એટલે કોઈ આવા શોખ ના રાખવા. તમારી ઘરની દેવ કરે જ ખરું, એ જ ખરું દીકરા. પણ બીજી એક સમજ એ આલીશ તમને દીકરા કે ઘરનો વસ્તી એમ કે ઘણી જગ્યાએ વસ્તી એમ કહેતી હોય છે દીકરા કે અમારે તો ભૂવો જ આવતો નહીં, અમારે કાંક હોય ને એટલે ભૂવાને બોલાવો તો ભૂવો ના આવે છે. આવી વાતો અને અમુક પ્રશ્ન, કોઈ ભૂવો કુટુંબ આવશે, આવો ઘરે ઘરે પ્રશ્ન હોય છે દીકરા. એના માટે હું તમને સમજણ આલીશ દીકરા કે એ સમજણ તમે લેશો ને તો તમારા ભુવાનો પદ હચવાશે, કુટુંબથી કોઈ અડવા નહીં થાય, બધા સાથે મળીને તમે કરી શકશો તમારી ઘરની દેવનો ન્યાય. અને તમે ઘરની દેવ જોડે વાત કરી શકશો દીકરા. તમારી ઘરની દેવ જોડે વાત કરવી હોય ને એના માટે હું સલાહ આલું છું દીકરા, એના માટે સૂચન આલું છું દીકરા.
એ જ વાત છે મારી દીકરાઓ. ભક્તિની માતા છું, ભક્તિની. સારું કરવું છે, સારું કરવું હોય છે, સારું કરવા માટે લોકો ઠેર ઠેર ફરતા હોય છે. સુખ, કૃપા, સુખ, સુખ લેવા માટે દીકરા, શું કે દુઃખના દાડા મેલી અને સુખના દાડા લેવા માટે હો કોઈ ગમે તે કરતા હોય છે, ગમે તે કરતા હોય છે. ઓલી જગ્યાએ જવું, પેલી જગ્યાએ જવું, પણ સમાધાન નહીં થતા હોતા દીકરા, સમાધાન નહીં થતા હોતા. શું ભુવા, ભુવા ખોટા છે? ભુવા નહીં. કરમ દીકરા, કરમ આપણા કરમ. કુળના દીવાના, કુળના દીવાના છાયા મારો દીકરા, સારું થશે. અને તમને જે સમજ આલવાની છે ઘરના ભુવા વિશે, કુટુંબ વિશે, તો તમારો ભુવો અડવો હેડે છે તો તમારે એનાથી વિરોધ નથી રાખવાનો. તમારો ઘરનો ભુવો અડવો હેડે તો તમારે એનાથી વિરોધ નથી રાખવાનો. તમારે તમારી ઘરની દેવ જોડે વાત કરવાની સીધી દીકરા. કેવી રીતની વાત કરશો? સમજાવીશ, સમજાવીશ દીકરા કે તમારો ઘરનો ભુવો અડવો હેડતો હોય તો એના માટે તમારે તમારી વસ્તીએ તમારા કુળના દીવા જોડે વાત કરવાની રહેશે. કેવી રીતની વાત કરવાની રહેશે કે માં, પિયાલા આ ભુવાને પીવડાવીશ, તારા નામના પિયાલા પીવડાવીશ, એ સાચા છે ખોટા છે ખબર નથી, પણ તારા નામના પિયાલા પીવડાવે છે એ ખબર છે, પણ મારે ભૂવો અળવો હેડે છે, શું કરીશું? ભૂવો અળવો હેડે છે, મારે ભૂવો અળવો હેડે છે, તો એને માર્ગદર્શન આપ અને એને બુદ્ધિ આલ એવી કે કુટુંબ જોડે રહે, કુટુંબ ભેગા રહેશે અને એનો રસ્તો કરાવેશ. આવી તમારે માગણી તમારા ઘરના દીવા જોડે કરવી પડે. તમે એની જગ્યાએ માગણી કરવાની જગ્યાએ તમે ડાયરેક્ટ ભુવાને મેણા મારશો કે ભુવો નથી હારો. ભલે ભુવો નથી હારો, એને કંઈક તકલીફ હશે, કાંક વાત હશે દીકરા, તો એ તમારી કુળની દેવી જરૂર એમાંથી તમને રસ્તો કઢાવે હો દીકરા. એમાંથી રસ્તો તમારી ઘરની દેવ જરૂર કઢાવે, કઢાવે ને કઢાવે જ. તમારે માગણી તમારા કુળના દીવા પહેણ કરવાની છે. ભુવો ગમે તેવો છે, એ પ્રશ્ન તમારે નહીં વિચારવાનો, તમારે તો તમારી માનું વિચારવાનું છે. આ પિયાલો પીવડાવ્યો છે ભુવાને, હાવ હોનાનો છે, આવું વિચારી અને તમારે તમારી ઘરની દેવના પગ પકડવા પડે છે. અને તમારી કુળની દેવ જરૂર એ ભુવાના મુખેથી પિયાલો પીધો હશે દીકરા, એના નામનો, તમારા કુળના દીવાના નામનો, તો 100% એ માર્ગદર્શન સાચું લાવશે. તમારી ઘરની દેવ એને જગાડશે, એના જોડે વાત કરશે કે તું અડવું હેડે છે, અડવું ના હેડ. આવી સમજણ તમારો ઘરનો કુળનો દીવો એના માઇન્ડમાં વિચાર આવશે, આવું માઇન્ડમાં વિચારશે દીકરાઓ. તમારો કુળનો દીવો ભુવાને વિચાર આવશે હો દીકરા. એટલે કુટુંબથી કોઈ ઘરના ભુવાથી ઓલું ના રાખવું દીકરા. અને બીજી વાત પ્રશ્ન છે, ભુવો બરાબર છે તો કુટુંબ અડવું છે, કુટુંબ બરાબર નથી તો એ ભુવાનો ઘણી જગ્યાએ એવું હોય છે કે કુટુંબ અલગ હોય છે, ભુવો અલગ હોય છે, શું કરશે? માં આ કુટુંબ બરાબર નથી મારી, શું કરશે? અપયા લઈ લેશે દીકરાઓ, અપયા લેવામાં આવશે. ભુવો શું કરશે? મારી હવે નથી થતું. એ ભુવાની ના સમજ છે દીકરાઓ, એ ભુવાની ના સમજ છે દીકરા, કે એમ એ અપયો લઈ લેશે, અબોલા કરશે, કુટુંબથી દૂર રહેશે, એ તદ્દન ખોટું છે. આવું ન કરવું જોઈએ. એટલે એ ભુવાને એટલું જ કહું છું કે તમારી ઘરની દેવનો તમે પિયાલો પીધો હોય ને, તો તમારે જાતે તમારી કુળદેવી જોડે માગણી કરવી પડે કે મારે મેં પિયાલો પીધો છે તારા નામનો, વસ્તી બરાબર નથી. મારી વસ્તીના દુઃખ મટાડવા માટે તે ભૂવો કર્યો છે કે મને શું ગાદીએ બેહાડવા માટે તે ભૂવો કરીશ? આવી માગણી ભુવાને કરવી પડે ઘરની દેવ જોડે. મારે તમામના દુઃખ મટાડવાના છે, કુટુંબના તમામના દુઃખ મટાડવાના છે ઘરના, પણ તું કુટુંબ અડવું હેડે છે, સમજાલ એને સમજાલ કે ઘરની દેવ સિવાય દીકરા ચાય નહીં થાય. આવી સમજાલ એને. ઘરની દેવ જ કરશે, સારું કરશે તો ઘરની દેવ જ કરશે, કુળનો દીવો જ સારું કરશે. ચાય દોડવાની જરૂર નહીં દીકરા, ચાય દોડવાની જરૂર નહીં. આવી માગણી ભુવાએ કુળના દીવા જોડે માગણી નાખવી પડે દીકરાઓ. તો કુળનો દીવો કુટુંબને માઇન્ડમાં વિચાર કરાવે કે ના, આ ખોટું છે, આ ખોટું છે. એટલે આવો પ્રશ્ન કોઈ કુટુંબ વચ્ચે અને ભુવા વચ્ચે જે વાત થતી હશે ને, આવો મતભેદ કોઈ રાખવો ના જોઈએ. અને કોઈ મતભેદ હોય તો તમારી કુળની દેવી જોડે માગણી નાખો, એ તમને માઇન્ડ હારા વિચાર કરાવશે, હારા માઇન્ડને હારા વિચાર કરાવશે દીકરાઓ. એ હારા વિચાર કરાવશે હારા માઇન્ડમાં દીકરાઓ. તમારી ઘરની દેવ છે એ જબરી છે દીકરા, પણ તમે જાતે તમારી ઘરની દેવને પૂછ્યા વગર આગળ દોડતા હશે, પછી કુટુંબ વેર વિખેર થાય છે દીકરા. કુટુંબ વેર વિખેર થાય એટલે તમારો કુળનો દીવો અડવો અડવો ને અડવો. આવું કોઈ ના વિચારી લેવું કે આપણે કુટુંબથી અડવા છીએ, કુળનો દીવો રાજી છે, એ માં છે. એને બધાયની પડી હોય છે, એને બધાયની પડી હોય છે. તો કોઈના ઘરે શું કુળનો દીવો કોઈ દાડો કોઈના તય ના કરે, એ રીહીને જ ફરે છે. જ્યાં સુધી તમે એક નહીં થાવ, તમારા મન એક નહીં થાય, તમારી આટેડી એક નહીં થાય, તમારા કુળના દીવા પ્રત્યે, ત્યાં સુધી એ રાજી કોઈના ઘરથી નહીં રહ્યો દીકરા. એને રાજી કરવા માટે બધાના મન એક હોવા જોઈએ દીકરાઓ. તો જ તમે કુટુંબ હળી મળીને હશે ને દીકરા, તો જ તમારો કુળનો દીવો બોલશે, એનો રસ્તો નીકળશે અને દુઃખનું સમાધાન પણ એ જ કરાવશે. ત્યાં દોડવાથી શું કેવું હોય છે અત્યારે તો? આ માતા જબરી છે, એના જોડે જઈ અને રસ્તો કરાવીશ, કુટુંબ ભલે સાઈડ માર્યું દીકરા. મેન મુખ્ય તો તમારી કુળની દેવ રખડતી હોય, કુટુંબના હિસાબથી જ હોય, કુટુંબ ભેગું હોય તો જ એનો રસ્તો થાય, નકર દીકરા કોઈ નથી થતું, કશું જ નહીં થતું. આ સલાહ લેવી બધાને જરૂરી છે. અત્યારે ઘરે ઘરે આવો પ્રશ્ન હોય છે દીકરાઓ. આવો પ્રશ્ન હોય તો આ વિચારવું જરૂરી દીકરાઓ. અને કોઈ પ્રશ્ન કુટુંબમાં પડ્યો હોય તો તમારી ઘરની દેવ જોડે ન્યાય માગણી રાખો તમે. આડા ના હેડે દીકરાઓ, આડા ના હેડે.
ન્યાય માગણી રાખો, એ જ સારું કરાવશે, એ જ સારું કરશે તમને હો દીકરા. આ ના સમજ છે, નાની નાની વાતમાં દીકરા કુટુંબથી અબોલા થતા હોય છે, એના માટે આવા અબોલા ના લેવા જોઈએ. કોઈ ખોટું કર્યું છે ગમે તે રીતે, તો તમે તમારા કુળના દીવાને કોને દીકરા, કુળનો દીવો એને વિચાર હલાવશે કે ના, હું ખોટો છું, મેં ખોટું કર્યું છે, એવી મનમાં અનુભૂતા કરાવશે તમારો કુળનો દીવો દીકરા. પણ હાચા બનીને તમારા કુળના દીવા જોડે રહેજો, હાચા બનીને, મારી પાસે નહીં, તમારા કુળના દીવા. તમારો કુળનો દીવો જબરો હોય છે દીકરાઓ, તમારી ઘરની માતા જબરી હોય છે. કોઈ માતા જબરી બારે થવા નહીં જાતી હો. તમારી ઘરની માતા ઘરે જબરી હોય છે, બરાબર હોય છે, અને બહારની માતા જે હોય છે એ એના ઘરે જબરી હોય છે દીકરાઓ. આવી અનુભૂતિ અને સમજણ રાખવી પડે. તમારે ક્યાંક દેવની વાત થતી હોય ને, તમારા કોઈ અત્યારે ઘણી જગ્યાએ ફલાણી માતા, પેલાની માતા જબરી છે, જબરજસ્ત વાત કરે છે, જબર બોલે છે, પણ તમારે એવું વિચારવું જરૂરી છે કે એ તો છે જ, પણ અમારી ઘરની જેવી તેવી નથી. આવો તમારે વિચાર નાખવો પડે, તમારા ઘરની દેવને આવો વિશ્વાસ આલવો પડે કે એ તલવારના ધાર જેવી છો, પણ એ તલવારના ધાર જેવી ચમ નથી હવે, ચમ એને કાટ ખાઈ ગયો છે, એ તમારો પ્રશ્ન છે દીકરાઓ, એ તમારો છે, ન કે એ તલવારના ધાર જેવી છે તમારી ઘરની માતાઓ દીકરા. એ ખૂબ સારું કરતા આવડે છે, બધું આવડે છે. હું ભગવાનના ઘરે જઈને વાત કરતી હોય તો તમારી ઘરની દેવીની એવી સત્યા છે કે જરૂર વાત કરી કે ભગવાનના ઘરે જઈને જરૂર વાત કરતી હોય દીકરા, હું કરું છું એમ એ પણ કરે છે, પણ તમે કરવા દેવી નથી રાખી. ચમ તમે હાચા બોલું નથી રહ્યા દીકરાઓ, હાચા બોલું. તમે દેવ કેમ નહીં, પણ તમે કોણ એ તમે નથી કરી શકતા હો. દેવ જોડે તમે કાંઈ કીધું કે હું આ નહીં કરું, આ નહીં કરું, એમાં તમે એ અડવા પગલા ભરો છો દીકરાઓ. દેવથી આગળ હેડતા હોશો તમે, ખુદ તમે દેવથી આગળ હેડતા હોશો. એના માટે દીકરાઓ, એના માટે એટલે તમારા કુળના દીવાની, રામ રામ, કુળના દીવાની મર્યાદામાં રહેવું દીકરાઓ. કુળના દીવાની મર્યાદામાં રહીશું, સારું લાગશે. પેલા દીકરા કેવું હતું? પેલા નવા નવા લગ્ન થતા હોય ને દીકરા, નવા નવા લગ્ન થતા હોય ને, એટલે માન મર્યાદા તમે જુઓ દીકરા, કોઈના નવા નવા લગ્ન થતા હોય ને, જે ભાઈ પરણીને આવતી હોય ને દીકરા, એના ચંપલનો અવાજ, કોઈ ગંઢો વડીલ બેઠો હોય ને, ગંઢો વડીલ જે એના ચંપલનો અવાજ ના આવે, એના ચંપલનો અવાજ ના આવવો પડે, આવી મર્યાદા હોતી હો દીકરા. એવું. અને અત્યારે તો બધું અલગ જ છે દીકરા, આ મર્યાદા ખોઈ છે, આ બધું તદ્દન ખોટું છે. આવી મર્યાદામાં રહેવું પડે દીકરાઓ.
એટલે તમારા કુળના દીવાની મર્યાદામાં રહેશો, તમારા નાના મોટા વડીલોની મર્યાદામાં રહેશો, તો જરૂરથી તમારો કુળનો દીવો તમારા જોડે રહેશો. અને તમને એવી શું ખબર પડશે કે તમારી ઘરની દેવ નથી વાત કરતી, બેઠી છે, એવી તમને શું ખબર પડશે? પણ તમને એવી જરૂર ખબર પડે છે, તમને કોઈ તકલીફ છે, મૂંઝવણ છે, કામ નથી નીકળતું, કામ નથી નીકળતું, અને તમને જ ખબર ના હોય ને કામ નીકળી જતું હોય ને, એટલે વિચારો કે કુળનો દીવો આપણી કને 100% જોડે છે. આવું વિચારો, આવું વિચારવું કે તમારો કુળનો દીવો તમારી જોડે જ છે દીકરા, ચાય નથી, તમારી જોડે જ છે, તમારી જોડે હાજર છે, તમારી નાભીમાં છે દીકરાઓ. એટલે આ રસ્તો તમારે જરૂર લેવો. પહેલા પ્રથમ હું એટલું જ કહું છું કે બારે જે નમતા હોય છે, બારે કરતા હોય છે, પણ બારે તમે જે નમો છો ને એવું નાભીથી એકવાર તમારા ઘંટા મા બાપને નમજો અને તમારી કુળની દેવ જોડે નમજો. કોઈ દિવસ મારો ભગવાન દુઃખ નહીં આવવા દેવો. મા બાપના આશીર્વાદ હશે તો ચાય જવાની જરૂર નહીં પડે. મા બાપના નિહાકા લીધા હશે તો તમારો કુળનો દીવો શેટો રહેશે, હું એ શેટી રહીશ, અને તમારા નેહાકા અને તમારા કરમના હિસાબે તમારે ભોગવવું જ પડશે હો દીકરા. આ સલાહ છે મારી, આ સલાહ છે દીકરાઓ. ભલે, રામ રામ, રામ રામ.